ચૈતન્ય પ્રકાશ. એ જ્ઞાન છે, એમાં અજ્ઞાન સંભવતું નથી. એ જ્ઞાન છે, પરમાત્મા જ્ઞાન છે, પરમાત્મા ચૈતન્ય પ્રકાશ છે. અને આ તો જડ છે ને અજ્ઞાન છે ને નાશવંત છે, એ અવિનાશી છે. આ વિવેક, વિવેક હોય પછી એ જે છે, જો હૈ સો હૈ, બસ એ જ છે. પછી જે કાંઈ નથી એને કાંઈ જોવા પણ નથી, કરવા પણ નથી. બધું રમણને પૂછ્યું તો આવી રીતે આપણે આમ પરમાત્મા જ રહીએ અને આ કાંઈ નથી એવી રીતે રહીને પરમાત્મા જ બધું છે એવી રીતે, તો પછી વ્યવહાર તો કે ઓટોમેટિક. રમણ કહે છે કેવા સવાલના જવાબ છે. એમ કે બસ આ બધું કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે, ભરપૂર, કોઈ જગ્યા ખાલી નથી ને બીજું કાંઈ નથી. એમાં એ ચૈતન્ય છે ને એમાં પ્રકાશ છે ને એમાં જળ અંધકાર છે જ નહીં, આ કોઈ માયા છે જ નહીં, અજ્ઞાન છે જ નહીં. અને એવી રીતે આપણે રહીએ કે પરમાત્મા જ રહીએ અને કાંઈ નથી એ ન રહીએ, જીવ જગત હું મારું ને રાગ દ્વેષ, તો પછી વ્યવહાર તો કે ઓટોમેટિક. ઓટોમેટિક એટલે શું? અંગ્રેજીનો અર્થ નહીં કરવાનો, શબ્દાર્થ, પ્રેક્ટિકલ. ઓટોમેટિક એટલે આપોઆપ થાય છે એમ, એમ કે આપોઆપ વ્યવહાર થાય છે. એમાં દેહાધ્યાસથી બધું કરતો હોય તો એક પાછું કે એ તો સહજ, એ દેહાધ્યાસ એ સહજ. ઓટોમેટિકનો અર્થ એવો થાય કે પરમાત્મા જ છે અને આ અવિનાશી ચૈતન્ય પ્રકાશ અને ભરપૂર અનંત, અને આ ભ્રાંતિ કાંઈ છે જ નહીં. વ્યવહારનો પ્રશ્ન કરે ને એ પ્રશ્ન જ અસ્થાને છે. વ્યવહાર ક્યાંથી આવ્યો? પરમાત્મામાં વ્યવહારની ભ્રાંતિ ક્યાં છે? પણ કે છે સહજ, એટલે ભ્રાંતિનો વ્યવહાર સહજ થાય છે એમ કે છે. જોયો અર્થ કર્યો એ? ભ્રાંતિમાં રહ્યો હોય ને એ ભ્રાંતિનો જ અર્થ કરે. ભ્રાંતિને સહજ કે છે. સહજ શબ્દ પરમાત્માનો છે, એને માટેનો. ભ્રાંતિ માટે વ્યવહાર શબ્દ ભ્રાંતિનો છે, વ્યવહાર ક્રિયા આવે. અને પરમાત્મા શુદ્ધ સૂક્ષ્મ નિષ્ક્રિય નિર્લેપ નિરંજન નિરાકાર નિર્વિકાર, એમાં ક્રિયા નામની એટલે વ્યવહાર નામની ભ્રાંતિ છે જ નહીં, ઓટોમેટિક. એટલે પરમાત્મા કેવા છે? તો કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ એટલે કેવા છે? એમાં બીજું કાંઈ નથી ને બીજું કાંઈ થતું નથી. પછી વ્યવહાર ક્યાંથી આવ્યો? વ્યવહાર એટલે લેવડ દેવડ છે જ નહીં. એણે ઓટોમેટિક કીધું, અમે ઓટોમેટિક નથી કીધું, અમે કીધું છે જ નહીં, જો હે સો હે. અને પરમાત્મા પછી શબ્દ નથી, વિચારવાણી શબ્દ જ નથી, પરપશ્યંતી મધ્યમાં વૈખરી નથી, જીવ જગત નથી, ઉત્પત્તિ આવિર્ભાવ તિરોભાવ નથી, અનાદિ.
કેવા કેવા એક એક શબ્દ ક્યાં છે, ક્યાંય મળે? અને શબ્દ કદાચ વાપર્યા છે પણ એ નકામી જગ્યાએ. આ પ્રોપર ઇન પ્રોપર પ્લેસ, જે ખરેખર અનંત ચૈતન્ય પ્રકાશ છે, તો એના જ શબ્દો અને એના રૂપ જ, પ્રકાશના શબ્દો પ્રકાશ રૂપ જ, એટલે શબ્દ જુદો નહીં. આવું વસીટનું આવી રીતે છે, વસીટમાં આવી રીતે. આ તો જાણે જાણે, ન જાણે ન જાણે, સમજે સમજે, ન સમજે ન સમજે, જે અનુભવે અનુભવે, ન અનુભવે ન અનુભવે, રે રે નો રે નો રે. એ જ એ રે, એમાં જે કાંઈ નથી એ એ નો રે. એ જ એ રે, એમાં જે કાંઈ નથી એ એ નો રે. સમજાય? એ જ એ રે, એમાં જે કાંઈ નથી એ એ નો રે. હવે કાંઈ નથી એ પોતાને એ માને એટલે કેવું દુઃખ. કાંઈ નથી એ પોતાને એ માને એ કેવું દુઃખ. અને કાંઈ નથી એ એ કાંઈ નથી અને એ એ જ છે, તો ઓહો હો હો, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. શબ્દ નથી પણ છે. અનંત પ્રકાશ શબ્દ નથી પણ અનંત પ્રકાશ છે. અનંત આનંદ શબ્દ નથી પણ અનંત આનંદ છે. અનંત શાંતિ શબ્દ નથી પણ અનંત શાંતિ છે. જો હૈ સો હૈ. બધું મૂકી દેવાનું, બધું અંદર મૂકી દેવાનું. પ્રસાદ આપી દો ને. હા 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 હા. તો વિષ્ણુ પ્રભુનું કામ હતું,
ના, બતાવ.
કાંઈ ન ફાવ્યું?
ના ફાવે છે ને, એમ ટાઈમ પર બતાવતા હોય એમને.
જો રાત્રે કોઈ ઉઘાડું ન રાખે ને કૂતરા પ્રભુ આવે નહીં હો, આવે તો કાઢવાના, અમારે આવવું ન પડે. હમ લાકડી રાખો, લાકડી.
આમ બુદ્ધિ છે એમાંથી ન નીકળી શકાય નહીં,
નીકળાય, કેમ કે બુદ્ધિ જ નથી અને પ્રકાશ અખંડ છે એટલે.
એવું બુદ્ધિ બોલે છે ને.
ના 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 ના.
કેમ રહ્યું?
પ્રકાશમાં બધું જોતા હતા ને, એ જોવાનું નથી. પ્રકાશ સિવાય કંઈ છે. પ્રકાશ હોય ને ત્યારે આ દેખાય છે, એ પણ દેખાય છે
એટલે પ્રકાશમાં હું દેખાય પણ પ્રકાશ છે ને હું નથી.
નથી.
પ્રકાશમાં જગત દેખાય પણ પ્રકાશ છે ને જગત નથી. અને પ્રકાશ કેવળ પ્રકાશ, આખો પ્રકાશ છે, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. ક્લિયર? હમ. આ બધું અંદર મૂકી દેજો વ્યવસ્થિત. શું છે બોલો?
કાલ બતાવવા જવું છે.
એટલે બરાબર નથી?
ના, એટલે ઓગણત્રીસની તારીખ આપી છે.
હા તો જાઓ, ચિન્હ પ્રભુ છે ને, કોણ તમે જાઓ?
જઈશું જોડે.
હા તો
રમણ પ્રભુને બેસીએ પ્રભુ, રમણ રમણ
હા, કોણ જશે?
રમણ પ્રભુ બે રમકડું રમકડું ચલાવો, રમકડું વરસાદ છે એટલે રમકડું રમકડું ચલાવો.
હા બરાબર. હા, બીજું ક્યાં આ તમને ફેર પડે
હો, એકદમ આરામ જ છે, કોઈ તકલીફ નહીં જરાય.
એમ નહીં કહેવાનું, પૂરેપૂરું ચોખ્ખું દેખાય ત્યાં સુધી.
હા, એ તો કહીશું ને. અત્યારે અંદર હજુ ગેસની પરપોટી જેવું દેખાય તો એ એમને કહેલું છે.
એટલે કરેલું બરાબર કર્યું એમ, હવે તકલીફ નથી.
હા, બરોબર છે. ના, જરાય.
હા, બીજું કરવાનું કે ત્યારે ડેટ નહીં લેવાની.
આ આ બરોબર થઈ જાય પછી.
હા એમ, હા ઠીક, બરાબર. રામાપ્રભુ કેવી રીતે જે પ્રકાશ છે અને આ જણાય છે નથી, પ્રકાશમાં પ્રકાશ જ છે ને આ બધું નથી, તો પ્રકાશ અવિનાશી છે ને આ બધું નાશવંત છે. એવી રીતે અવિનાશીમાં નાશવંત સંભવતું નથી, માટે આ બધું નથી. અને અવિ પ્રકાશ અવિનાશી છે છે કેવળ, બરાબર છે ને?
હા, અવિનાશી આજે આવી
હા, અવિનાશી, આ નાશવંત, હા એટલે માટે નથી, કારણ કે અવિનાશીમાં નાશવંત સંભવતું નથી.
આ શાશ્વત છે.
એટલે અવિનાશી પ્રકાશ છે અને નાશવંત જીવ જગત નથી. પણ નાશવંત જીવ જગતવાળા કહે છે કે હું પરમાત્મા છું. નાશવંત બધા ગુરુ થઈ ગયા. આ નાશવંતનો ફોટો પાડે જો.